વલસાડ કલવાડાની યુવતી પાસે રૂપિયા અઠ્યાસી લાખ પડાવનાર આરોપી મહિલાને પોલીસે ઝડપી પાડી. યુવતીને અમેરિકા મોકલવાનો ઝાંસો આપી આરોપી નેહા પટેલે રૂપિયા અઠ્યાસી લાખ પડાવ્યા હતા. વલસાડ તાલુકાના કલવાડા ગ્રામ પંચાયત કચેરી સામે રહેતી ભૂમિ દીપક કુમાર પટેલ, ઉંમર વર્ષ બાવીસના પિતા વર્ષ બે હજાર પંદરમાં મરણ પામ્યા હતા. ભૂમિબેન માતા તથા વયોવૃદ્ધ દાદી એમ ત્રણ જ જણા છે. ભૂમિ આઈએલટીએસ અમેરિકા જવા પરીક્ષાની તૈયારી કરી રહી હતી, જે બાબતની જાણ તેણીના ઘરની સામે રહેતા ધનેશ બાબુભાઈ પટેલ અને તેની પત્ની નેહા પટેલને થઈ હતી. દંપતી પૈકી નેહાબેને ભૂમિબેનને તેણીનો દિયર ચેતન અને તેની પત્ની નંદની પરિહર ઇન્ટરનેશનલ કંપનીમાં છે, તેઓ કંપનીના કામે વિદેશ આવતા જતા હોય છે, તેમની મદદથી તેણીને અમેરિકા મોકલી આપીશું તેવો ઝાંસો ભૂમિને આપતા વિશ્વાસમાં આવી ગયેલી ભૂમિએ હા પાડતા જ આરોપીઓએ તેણી પાસેથી ફાઇનલ ખર્ચાના નામે વિઝા, ટિકિટ વગેરે કામો માટે તારીખ અગિયાર અગિયાર બે હજાર એકવીસથી અઠ્યાવીસ બે બે હજાર પચીસ સુધીમાં કુલ રૂપિયા અઠ્યાસી પોઈન્ટ અઠ્યાવીસ લાખ પડાવી લીધા હતા. આ ઘટના બાદ ભૂમિના સગા સંબંધીઓએ આરોપીને રૂપિયા પરત કરવા કહેતા રૂપિયા પાંચ પોઈન્ટ ચુમ્માલીસ લાખ પરત કર્યા બાદ બાકીના રૂપિયા ત્યાસી પોઈન્ટ ચુમ્માલીસ લાખ નહીં આપતા ભૂમિ પટેલે આરોપી ધનેશ બાબુ પટેલ, નેહા ધનેશ પટેલ અને ચેતન બાબુ પટેલ સામે ગત તારીખ એકવીસ મે બે હજાર પચીસના રોજ વલસાડ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. રૂરલ પોલીસે આ ગુનામાં સંડોવાયેલા આરોપી ચેતન પટેલની ધરપકડ કરી હતી, જે બાદ વલસાડ રૂરલ પોલીસે આ ગુનામાં સંડોવાયેલા મહિલા આરોપી નેહા ધનેશ પટેલની ધરપકડ કરી છે. પોલીસે મહિલા આરોપીના એક દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મંજૂર કરતા વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.